પાલિકાની મુખ્ય કચેરીએ મળેલી સામાન્ય સભામાં હોબાળો. જમ્મુ કાશ્મીરની આતંકી ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. બે મિનિટનું મૌન પાળી અને શ્રદ્ધાંજલિ પાઠવાઈ. આતંકી હુમલાની ઘટનાનો વિપક્ષ દ્વારા ભારે વિરોધ કરાયો. કેન્દ્ર સરકાર તરફથી કડક પગલાં ભરવાની માંગ વિપક્ષે કરી, જે દરમિયાન શાસક પક્ષના સભ્યો અને વિપક્ષ નેતા સામસામે આવી ગયા હતા. શાસક પક્ષ દ્વારા વિપક્ષને દેશદ્રોહી કહ્યા હોવાનો આક્ષેપ સાથે ભારે હોબાળો મચી જવા પામ્યો હતો.
રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી.
શું બનાવ બન્યો આજે સામાન્ય સભા દરમિયાન?
આજે સામાન્ય સભાની અંદર જે પણ દેશના લોકો આતંકવાદીના હુમલામાં મૃત્યુ પામ્યા, એમને જ્યારે શ્રદ્ધાંજલિ પાઠવતા હતા ત્યારે અમારા કોર્પોરેટર મહેશભાઈ અણઘણે એવું કીધું કે જેટલા પણ આતંકવાદીઓ આવી રીતે હુમલા કરે છે તો આપણે પણ પરમાણુ બોમ્બ ફેંકીને એ લોકો ઉપર હુમલો કરવો જોઈએ. ત્યારે સભાની અંદર બ્રજેશ ઉનડકટ એમના પેટમાં તેલ રેડાયું અને ઉચકેરાઈને ઊભા થયા કે તમે દેશદ્રોહી છો. ખરેખર દેશદ્રોહી કોણ કહેવાય? જ્યારે આતંકવાદી ઉપર હુમલો કરવાની વાત કરીએ છીએ ત્યારે એમના પેટમાં કેમ તેલ રેડાય છે? ક્યાં એમના સગા કોઈ રહી છે પાકિસ્તાનમાં તે આવી વાત કરે છે? અને ત્યાર પછી બહાર આવ્યા તો વૈશાલીબેન અને બીજા એક એમના કુણાલભાઈ કોર્પોરેટર, એ બધા જ બહાર આવી અને બૂમાબૂમ કરવા લાગ્યા અને રાડો પાડવા માંડ્યા. તો ખરેખર અમારી સામે તમે રાડો પાડો છો એટલે તમારી સરકાર સામે પાડો ને, તો આવી ઘટનાઓ દેશમાં ન બને. ખરેખર તમે દેશ પ્રેમી છો તો કેમ આવા વારે વારે આતંકવાદીના હુમલા થાય છે? કેમ તમારા મોઢામાં મગ ભરાઈ જાય છે? કેમ તમારી સરકાર સામે તમારું મોઢું નથી ખુલતું? જ્યારે આવા હુમલાઓ થાય ત્યારે સરકાર વાહવાહી લૂંટે કે અમે આટલા બાંગ્લાદેશીઓને પકડ્યા, આટલા પાકિસ્તાનીઓને પકડ્યા. તો શું તમે વાટ જોઈને બેસો છો કે આવી ઘટનાઓ થાય ત્યારે જ પકડશું? અને ખાસ વાત તો જ્યારે પ્રધાનમંત્રી જ્યારે એમાં પાકિસ્તાનમાં જઈને કેક કાપે તો શું પૂરો દેશ દેશદ્રોહી થઈ ગયો? અને જો આ ત્રીસ વર્ષના શાસનકાળમાં તમારાથી આવા હુમલાઓ રોકાતા નથી તો શાસન છોડી દો ને. શું કામ માસૂમ નાગરિકોનો જીવ લ્યો છો? તમને કોઈ અધિકાર નથી આવા આવા દેશના લોકોનો જીવ લેવાનો. ખરેખર જો ત્રીસ વર્ષથી સરકારમાં બેઠા છો ને તમારાથી હજી પણ જે આપણો દેશ ભારત દેશ છે એમના માટે કઈ કરી નથી શક્યા અને પાકિસ્તાન જેવો નાનો એવો મામૂલી દેશ છે એની પર તમે હુમલો નથી કરાવી શકતા તો છોડી દેવું જોઈએ.